એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા ને બપોર પછી દાદા ખાચરના દરબારમાં લીંબ વૃક્ષની છાંય તળે સંતો ભક્તોની સભા ભરીને બેઠા હતા. એ વખતે કોઈએ સભામાં આવીને સર્પ અને શીળાની લડાઈની વાત કરી. ત્યારે શ્રીહરિ મનુષ્ય ચરિત્ર ભાવે વાત કરતા કહે કે જ્યારે અમે વનમાં વિચરણ કરતા હતા ત્યારે અમે અનેક પશુ પક્ષી જનાવરો દીઠા, પરંતુ અમે ક્યારેય શીળાને દીઠો નથી. આ વખતે પ્રેમમૂર્તિ સદગુરુ સચ્ચિદાનંદ સ્વામી સન્મુખ બેઠા હતા. તેમણે એ વાત જાણી તે એકાદ બે દિવસ કેડે વગડામાંથી એક શીળો પકડીને લુગડામાં સંતાણીને શ્રીહરિ પાસે લાવ્યા. ત્યારે મહારાજ કહે કે સ્વામી, આ શું લાવ્યા? સચ્ચિદાનંદ સ્વામી કહે કે મહારાજ, આ બે દિવસ પહેલાં સભામાં સર્પશીળાની વાત થયેલી એ જનાવર શીળો છે. ત્યારે એના કાંટાળા શરીરને જોઈને મહારાજ કહે, આનું મોઢું ક્યાં હશે? ત્યારે સચ્ચિદાનંદ સ્વામી કહે, એનું મોઢું માહી છે. જો તેને હાથે કરીને આપણે ઉઘાડીએ તો એ નાના છોકરા જેમ રૂવે એમ રોવા માંડે. તે સાંભળીને દયા સિંધુ શ્રીહરિ કહે, તો તો આપણે એને રોવરાવાય નહીં, એનું મોઢું બહાર કાઢશો નહીં, એને સીમમાં પાછો મેલી આવો. ત્યારે તુરત સ્વામી એને લુગડામાં સંતાડીને આઘેરાગ જઈને મેલી આવ્યા. એ વખતે અમરેલી પાસેના ગામ ચાપાથળના એક બ્રાહ્મણે ત્રણ શાલિગ્રામ લાવીને શ્રીજી મહારાજના હાથમાં દીધા. એ વિપ્રએ શ્રીહરિને પૂછ્યું જે મહારાજ, આપ જરાક જોઈ આપો ને, આ શાલિગ્રામ ગંડકી પુત્ર છે કે નહીં? ત્યારે મહારાજે એ શાલિગ્રામ ઉપર 3-4 વખત હાથ ફેરવો અને હાથમાં લઈને કહ્યું કે ભૂદેવ, આ શાલિગ્રામ તો ગંડકી પુત્ર છે. પછી મહારાજે દાદા ખાચરને સાદ કરીને પાસે બોલાવ્યા અને કહ્યું જે દાદા, તમારો સોનાનો વેઢ લાવો. પછી તે વેઢને ત્રણેય શાલિગ્રામ ઉપર ઘસીને કહ્યું કે આ શાલિગ્રામ તો બહુ સારા છે. એમ કહીને બે શાલિગ્રામ એને પરત પાછા દીધા અને એક શાલિગ્રામ સાધુને આપ્યા ને પોતે ત્યાંથી ઢોલિયેથી ઉઠીને મંદિર ઉપર ગયા. ત્યાં કડિયાઓ મંદિરનું ચણતર કામનું નિરીક્ષણ કરીને પરત પોતાને ઉતારે પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણી ભાગ 2 માંથી.